પંખીડાને પાણી ગયા તા.
ટીટોડી સંમેલન છે ભાઈ, એને ભમરો એને કહેવાય. તમને જીરે બળી ગયો અહીંયા, એટલો માણસ નાખો રોટલો બધી.
બરી ગયો હે રોટલો. જો એટલો એટલે જીરીક. હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી. અને સવારમાં વાગી ગયા છે આઠ. સવાર સવારમાં બન્યા છે થેપલા. ઘરમાં થઈ ગયો છે ધુવાડો ધુવાડો, તમને દેખાતો હોય છે.
પપ્પા હાટુ બની છે ભાખરી.
પપ્પા હાટું બનાવી છે ભાખરી. અહીંયા દૂધ ગરમ થઈ ગયું છે અને આ લોકો બધા બેસી ગયા છે નાસ્તો કરવા, હેતુબેન, પ્રિયાંકભાઈ. અને ચાલો હું પણ નાસ્તો કરી લઉં છું. થેપલા, ચા ને આચાર છે નાસ્તામાં. અને નાસ્તો કરીને આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી કહી દે પ્રિયંક.
જય માતાજી.
પ્રિયંક, જય માતાજી કહી દે.
ટાટા.
ટાટા.
તો અટાણ અટાણમાં બનવા માંડી છે રસોઈ.
કેમ કે વાડીએ જવાનું છે
બટેટાનું અમારે જવાનું છે વાડીએ, એટલે અટાણમાં શાક બની જાય, પછી રોટલી ને એ બધું આવીને કરીશું.
લસણ ડુંગળી ઉપાડવા. રોટલા આવીને કરી બાર વાગે.
એટલે શાક બનવા માંડ્યું છે. વાગી ગયા છે સાડા નવ. આ બેન હમણાં જાહે આંગણવાડી. આંગણવાડીએ જ
આંગણવાડી નથી જવાનું, ગોળી કરવા જવાનું છે.
આજ નથી જવાનું.
ગોયણી કરી હોય, ગોયણી કરવા નહીં, જમવા જવાનું કહેવાય.
ગોળી કરવા જાવી.
અને અહીંયા રમે છે આ ભાઈ પ્રિયાંકભાઈ. સરસ. તો ચાલો હમણાં અમે જવાના છીએ વાડીએ. જોડાયેલા રહેજો. ઝીંગા હું ધડબડાટીને ઝીંગા મસ્તી.
ધબધબાટી ને બહાર.
હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે વાડીએ અને પાયલ ભેગું કરે છે લસણ. આ તમે જોઈ લો, લસણ ઝીણું ઝીણું ગોગડી જેવું થયું છે. અને આ છે બાજરો. બાજરો થોડો ઘણો છાંટાઈ ગયો હોય, ઉડ્યો હોય એ ઊભો છે, બાકી તમે ખેડ નાખ્યો તો. આ છે બાજરો, તમે ખાઓ બાજરાના રોટલા એ. ને બાકી તો મધીકાર તડકો છે અને કબૂતરા ઉડે છે, બીજું કઈ છે નહીં અટાણે વાડીમાં. તડકા ધૂમનું કામ હાલે છે. ચાલો ફ્રેન્ડ્સ, જોડાયેલા રહેજો. તો તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ રૂમે. જો આ ડુંગળી ક્યારામાંથી કાઢી છે, નીચે લસણ છે અને હવે આપણે જઈએ છીએ શાકભાજી આપણું જ્યાં વાવ્યું છે ત્યાં હવે આપણે જઈએ. પાયલ ગઈ છે, શું કરે છે એ જોઈએ આપણે. શાકભાજી આપણે શું થયું છે એ જોઈ લઈએ અને પછી બપોર થઈ ગયા તો બપોરે હવે જવું પડશે ઘેરે. હા ભાઈ, જો શાકભાજીમાં ગુવાર ઉતરવાનો ચાલુ થઈ ગયો. ભીંડા અને ગુવાર જોઈ લ્યો, ઉતારે છે. ભીંડા ઉતરા કે ભીંડા એકાદો છે હજી તો ભીંડા ઉતરવાના ચાલુ થાશે હવે. ગુવારમાં આવ્યા છે ફૂલ.
ઉપલો ફાલ ઉતાર લઈએ ને તો જ ફાલ આવે.
આ બધે ગુવાર થઈ ગયો મોટો મોટો. રીંગણામાં રીંગણા આવ્યા છે. આ શાકભાજી આપણો આંબો, આંબો આવ્યા મોર ને ફરતા કરીશું પોર. આંબો તો હવે કેદી આવે. લીંબુડી પાણી માગે છે, મોટર ચાલુ કરવી હોય તો આંધા જોવા જવા પડે. હે, આંધા જોવા જવા નહીં પડે કે સીધી કરી?
પપ્પા કાયમ આવે ને
જો ઓલી રીંગણીમાં રીંગણા કેટલા આવ્યા, ભરેલ રીંગણાનું શાક થઈ ગયું. એટલે હું ઓલી બાજુ છે, જો એક આમાં છે, દેખાઈશ અહીંયા તમને ફ્રેન્ડ્સ.
બે રીંગણા આવ્યા.
જો આ એક અહીંયા છે, બે, પછી અહીંયા છે, દેખાય તમને આમાં? જો અહીંયા ત્રણ, એટલે ઘણા રીંગણા છે, શાક થઈ જાય એટલા તો છે. તો આ જો ઉતારે છે શાક બકાલા. ટમેટીમાં ટમેટા લૂમ ઝૂમ ભરાય છે. છે ચાલો દેશી ટમેટા,
ટમેટા કઈ કામના નથી. આ બાજુ મોર આવ્યો તો શું થયું?
ખબર નહીં, જોઈ જોઈ લઈએ ખાખડી બાખડી થઈ હોય તો.
થઈ ગઈ, આ થઈ થઈ થઈ
ક્યાં
પણ હવે રહી તો સારું. ચાર ખાખડી છે.
ક્યાં આગળ આગળ જોવા દે, જોઈ લ્યો.
હમ તો એક બે ત્રણ ને ચાર, એમાંથી આ બે ખરી જાય, આ બે રહે.
માંદિયું છે, ચારેય ખરી ગયા, માંદિયું જ છે, હાજ્યું નથી.
હા, આ સારી છે.
દેખશે પણ એ માંદી થઈ ગયા હતા તો
આને હલો ઓલો સલ્ફર નહીં ભાવ પડે.
કંઈ વાંધો નહીં, હવે પાસે વખતે પાહું. આ વખતે તો આપણને ખબર નથી. દૈડમડીમાં ફૂલ તો ઘણાય આવે પણ ખરી જાય. કોક વિડીયો જોતા હોય ને તમને ખબર પડતી હોય. જો ફૂલ આવે જાજા, જોઈ લો આ ફૂલ દૈડમડીમાં જો, પણ દાયડમ થતા નથી. જ્યાં અહીંયા ફૂલ છે, અહીંયા ફૂલ છે, આ બાજુ નકરા ફૂલ છે, દેખાય નીચેથી તમને બતાવું. ફૂલ તો જાજા આવે ધૂમધૂમ.
થતા નથી. હાલો હું હવે મોટર ચાલુ કરી આવું અને પાણી પાણી પાઈ દઉં લીંબુડીને, બરોબર? કરી આવું મોટર ચાલુ. જો આપણે મોટર ચાલુ કરી દીધી છે, હવે હમણાં પાણી આવવું જ જોઈએ.
પહોંચી
જો અહીંયા આવશે, જો અહીં પહોંચી ગયું ભૂંગરામાં.
જો હા હે ને, નાના મોટા પાંચ રીંગણા ઉતરા, બે ભીંડા ઉતરા અને દસ ગુવાર ઉતરા.
આ શાકભાજી હા,
હવે આમાં આપણે કોકને શાકભાજી કેમ મોકલવું? કોકને એમ થાય કે શાકભાજી આને કેટલું ઉતરતું હોય છે, પણ એટલું જ ઉતરે, આપણું શાક નથી થતું.
એ તો હજી વાર લાગે ને, ધીમે ધીમે ઉતરશે.
એટલે એટલું ઉતરે.
ગોટા રીંગણા બીંગણા
આજે આપણે વાડીએ મમ્મી પપ્પા બે રહેતા હોય ને એનું શાક થઈ જાય ને શાકભાજી લેવું ન પડે.
થઈ ગયા. હવે હાલો આપણે પાછી મોટર ચાલુ કરી અને પાણી આવ્યું કે નહીં જોઈ આવીએ. હવે ટૂંકમાં શરૂઆત હજી તો થઈ ભાઈ બધી શાકભાજી ઉતારવાની, પછી હવે ઉતરશે, પછી જાજુ જાજુ ઉતારવાનું છે. અહીં જો ઓલા છોકરા અહીંયા ઓલા કંઈક ગારાથી રમતા
એ આ મનસ્વીને જો હથોડીને બધી ખોવાઈ જાય, હું લઈ લ્યો હવે.
હવા નો લઈ આવે એને કંઈ. હાલી અમે જો આવી ગયું, આવી ગયું.
એ લઈ આવે નહીં, અને મનસ્વીને તમારે ખીજાવાની જરૂર છે.
હાંધો ખુલી નથી ગયો
ખુલેલો જ છે ગમે એ. આ તો ખુલેલો, તમે જાઓ ગયા આગળ.
ને, આ હાંધો ફિટ થઈ ગયો ને એટલું પાણી આવવું જોઈએ. હવે જો લીંબુડી બીંબુડીને પાણી પવાઈ ગયું છે. જો આવો દદુડો થવો જોઈએ, ઓલો દદુડો જ નતો થાય. હવે બધાને પાણી પાઈ દેવું ને એટલે મોજમાં આવી જાય. લીંબુડી જોઈ લ્યો તને કેવી છે,
એ લીંબુડી નકરી ગોરામણ જ કરે, કઈ થાતું તો હે નહીં એને.
કાપી નાખવી, ખડિયું રાખવું એટલે હે ને.
કાપતી નથી, કાપતી કઈ નથી.
જોઈ. હવે બધું પાઈ લઈએ. હવે વિદ્યા પછી બનાવીશું. આ પપિયાનો નવો ફાલ આવી ગયો એ તો તમને ખબર છે. હવે ઓલી બાજુ મૂક દે, આંબા બાજુ. આમાં આવી છે ને હવે છોરા
હમ
જો બાજુ રીંગણી દાડમણી નહીં પાજો ફૂલ આવ્યા એમાં.
એ આગળ આંબે મૂક્યું એટલે દાડમડીમાં જ અહીંથી બધાથી પપ્પાએ ફોડી.
તો ફ્રેન્ડ્સ, ડુંગળી લસણ થોડાક આપણે કાઢી લીધા, પછી ઝાડવા પાઈ દીધા, શાકભાજી પાઈ દીધું, બધું કામ થઈ ગયું અને હવે લાગી ગઈ છે ભૂખ. એટલે આ જો પાયલ કરે છે નાસ્તો, હું એ કરી લઉં નાસ્તો.
આમ બેસી જાવ નીચે.
નીચે બેસવું પડશે હવે નાસ્તો કરવા, તો આપણે બેસી જઈએ નીચે. ને આજે બાજરાનું ડુંડું લીધું ને એ અમારે મુકાબાઈને ચકલા હાટું લીધું.
ચકલા હાટું લીધું.
જો ગાંઠિયાને પેડા ખાવા તો તમે હાલો.
ગાંઠિયા ખાવ તમે કેવા થયા? એટલે ચેક કરીને ગયો, કોની દુકાનના ગાંઠિયા આવી ગયો?
ખારા છે એક નંબર.
દુકાન કોને? જોકર, નાનુભાઈ, પાવન.
ન ખબર પડે, બટુક ભોજન યાદ આવી ગયું.
હમ રાતે લખુભાઈને એને બનાવ્યા.
આજે આપણે આવ્યા વાડીએ કામ કરવા. કેદીની લપ હાલતી હતી, લપનું સમાધાન થયું છે ને સમાધાન નિમિત્તે પાયલ આપને આપે છે ગુલદસ્તો. આ છે ડુંગળીના બી, ડુંગળીના બીનો આપણે ગુલદસ્તો આપ્યો. કાંઈ વાંધો નહીં, જે આપ્યું જોઈ લ્યો તમે.
તમે એને લાયક છો.
આ ભરી લીધી આમાં ડુંગળી, આમાં છે લસણ, હમણાં એ ભરી લે ને આ છે ડુંગળીના બી આપને આપ્યો.
એ ભરવું નથી, લસણ ભલે આવી ગયું.
કેમ બાકી દોસ્તો, આપણો ગુલદસ્તો કેવો રહ્યો એ તમે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો મારા વાલા. ખર્ચો કર્યો એનો કઈ મતલબ બને કે ન બને? હેલો ફ્રેન્ડ્સ, તો આવી ગયા છે આપણે ઘરે અને વાગી ગયા છે એક. પાયલ બનાવતી હતી રસોઈ, બની ગઈ છે. શાક તો બનાવીને ગયા હતા અને રોટલો બનાવતી હતી તો રોટલો બરી ગયો છે, એનો થઈ ગયો છે ઓલો ભમરાવા,
મરી ગયો. ભમરો ન કહેવાય એને, ભમરો એને કહેવાય.
તો બરી ગયો છે રોટલો.
તમને જીરે બળી ગયો અહીંયા, એટલો માણસ નાખો રોટલો બળી.
જો એટલો એટલે જીરીક પાંચ મિનિટ તારે ફેર પડ્યો હોય તો આખો
તમે તો તમે મને કીધું ના હોત તો કરી દેતા.
એ તો મને સુગંધ આવી એટલે મેં કીધું. જોઈ લ્યો, આ ભાઈ છે ને ચાર્જિંગના બેતાબ બાદશાહ છે, જોઈ લ્યો.
હવે અમારે હે ને ઓલા હવે અમારે ઓલા મોબાઈલ મોબાઈલમાં ચાર્જર ને કઈ નહીં જાય ને હવે તો અમારે મમ્મી દીકરાની કંપની કરવી.
હા હા હા
મારું નામ કેમ લીધું એમ કે ને.
હાલો તને નહીં. હાલો ફ્રેન્ડ્સ, તો અમે જમી લઈએ. ચાલો તમે પણ જમવા. હેલો ફ્રેન્ડ્સ, રોંઢાના વાગી ગયા છે ચાર અને ચા આપણી બની ગઈ છે ટકાટક. આપણે ચા પીને જવાના છીએ હવે માર્કેટમાં જય શ્રી રામ કરવા. અને વાગ્યા છે સાડા ચાર, તો ચાલો આપણે ચા પી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે બધી તૈયારીમાંથી ઘરે અને ઘરે બેસી ગયા છે બધા જમવા.
હાલ ચોકી હાલ જો માં માં મનસ્વી, મનસ્વી માર ખાવાનું થાય.
જમવામાં બનાવ્યું છે, એનું શાક છે
એ તો મને નથી ખબર. મને
શાક ગુવાર બટેટાનું શાક, રોટલી, ખીચડી બની ગયું છે. બધા જમવા બેસે છે હજી.
સારી વાક્ય લેવાની ખબર નથી પડતી.
ચાલો જોડાયેલા રહેજો, જમવાનો સીન બતાવશું.
અહીંયા આવે.